મિત્ર, આપણું ગામ, આપણું કુટુંબ અને આપણું જીવન બધું જ માતાજીના આશીર્વાદથી ચાલી રહ્યું છે. આપણે દરરોજ માતાજીના ચરણોમાં મસ્તક નમાવીએ છીએ, પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે જોગણી માતાજીએ પોતાનું માથું કાપીને પોતાના જ હાથમાં કેમ પકડી રાખ્યું છે? જ્યારે પણ આપણે માતાજીના મંદિરે જઈએ છીએ, એક સવાલ હંમેશા મનમાં ઉઠે છે કે આખરે આ જોગણી માતાજી કોણ છે? તમે જો ઘણીવાર માતાજીનો ફોટો જોયો હશે, પણ ક્યારેક ધ્યાન આપ્યું છે કે એમણે પોતાનું માથું કાપીને હાથમાં પકડ્યું છે? બાજીમાં બે દેવીઓ રક્ત પી રહી છે અને એક ત્રીજી રક્તની ધાર ખુદ માતાના મુખમાં જાય છે. એ શું સંકેત આપે છે? જ્યારે દેવીના ચરણોમાં આપણે જોઈએ છીએ ત્યારે આપણને જરૂરથી પ્રશ્ન થાય છે કે માતાજીના પગ નીચે આ કોણ સૂતું છે? અને વળી આ યુગલ શા માટે કામમુદ્રામાં સૂતેલું છે? દેવી એમના ઉપર કેમ ઊભી છે? શું એ કોઈ દંડ છે કે કોઈ સંકેત? વળી આપણને એ પણ પ્રશ્ન થાય છે કે માતાજી નગ્ન અવસ્થામાં શા માટે છે? તેમના આવા સ્વરૂપનો શું અર્થ થતો હશે? અને વળી શા માટે માતાજીનું નામ જોગણી માતાજી છે?
મિત્રો, આજે આપણે એવી વાત જાણશું જે સામાન્ય ભક્તોને અને ભુવાઓને પણ ખબર નથી હોતી. આમ તો આપણે માતાજીની આરતી કરીએ છીએ, ધૂપ કરીએ છીએ, પણ આજે આપણે એમની ઉત્પત્તિ પાછળના એ તત્વજ્ઞાન અને રહસ્યને સમજીશું, જેનાથી આપણને માતાજીના સાચા સ્વરૂપની ઓળખાણ થશે અને સાથે એ પણ જાણીશું કે ગુજરાતમાં કયા કયા પ્રસિદ્ધ અને મોટા મંદિરો આવેલા છે, જ્યાં લોકો જોગણી માતાના દર્શને જવાની હંમેશા આશા અને સપનું જુએ છે. આવી જોગણી માતાજીના સાચા સ્વરૂપની, તેમના તાત્વિક અને આધ્યાત્મિક સ્વરૂપની સાચી માહિતી તમારા માટે છે, તો તેને અંત સુધી જુઓ, કારણ કે આજે આપણે માત્ર માતાજીને જાણીશું જ નહીં, પરંતુ માતાજીની સાક્ષાત અનુભૂતિ પણ કરીશું.
તો મિત્રો, જોગણી માતાજીના ઉત્પત્તિની સાચી કથા આપણને શક્તિ સંગમ તંત્ર ગ્રંથના છિન્નમસ્તિકા ખંડમાં જોવા મળે છે. અહીં જોગણી માતાજીની ઉત્પત્તિની એક કથા આપણને જાણવા મળે છે. તાંત્રિક ગ્રંથો પર આધારિત કથા અનુસાર ઘણા સમય પહેલાંની વાત છે, જ્યારે આ આખું બ્રહ્માંડ ફક્ત ઊર્જા હતું. કોઈ નામ નહીં, કોઈ સ્વરૂપ નહીં, ફક્ત શક્તિ હતી. અને તે શક્તિના અનેક રહસ્યમય સ્વરૂપોમાંની એક છિન્નમસ્તિકા હતી. તે કોઈ સામાન્ય દેવી નહોતી, આ શક્તિ હતી જે પોતાને કાપીને પણ સર્જન કરે છે, જે મૃત્યુમાં પણ જીવન જુએ છે અને જે
અજ્ઞાનતાના અંધકારને લોહીના પ્રવાહથી ધોઈ નાખે છે. એક દિવસ દેવી મહામાયા તેમની બે શ્રેષ્ઠ સખીઓ જયા અને વિજયા સાથે મંદરાચલ પર્વત પર સ્નાન કરવા ગઈ. સ્નાન પછી દેવીનું શરીર દૈવી આભાથી ચમકવા લાગ્યું. સખીઓ તે તેજથી મંત્રમુગ્ધ થઈ ગઈ. પણ પછી એક અદ્ભુત ઘટના બની. સહેલીઓને અચાનક ખૂબ ભૂખ લાગવા લાગી. આ કોઈ સામાન્ય ભૂખ નહોતી.
આ દૈવી ભૂખ હતી. ઊર્જા, ચેતના, આધ્યાત્મિક પોષણની ભૂખ હતી.
સહેલીઓએ વિનંતી કરી, માતા, અમને ખૂબ ભૂખ લાગી છે, કૃપા કરીને અમારી ભૂખ શાંત કરો. દેવીએ તેમને શાંત કરવાનો પ્રયાસ કર્યો, કહ્યું, થોડી ધીરજ રાખો, હું ખોરાકની વ્યવસ્થા કરીશ. પરંતુ ભૂખ વધતી રહી. દેવી સમજી ગયા કે આ ફક્ત શરીરની ભૂખ નથી, પણ આત્માની ભૂખ છે. અને તે ક્ષણે તેમને એક અદ્ભુત નિર્ણય લીધો.
દેવીએ પોતાની તલવાર ઊંચી કરી અને પોતાનું માથું કાપી નાખ્યું. કપાયેલી ગરદનમાંથી લોહીના ત્રણ ધારા વહેવા લાગ્યા. એક ધારા જયાના મોંમાં ગઈ, બીજી ધારા વિજયાના મોંમાં ગઈ અને ત્રીજો ધારા ચમત્કારિક રીતે દેવીએ પોતે પોતાના હાથમાં રાખેલા કપાયેલા માથામાં ગઈ.
દેવીનું શરીર નિર્વસ્ત્ર, ઉગ્ર, ગુસ્સે અને છતાં દયાળુ. પાછળ ઊભી હતી તેની બે શક્તિઓ, ડાકીની અને વર્ણિની. દેવી સાથે ઉગ્ર નૃત્યમાં વ્યસ્ત હતી. આ મહામાયા જોગણી માતાજીની હતા. તેમનું આ સ્વરૂપ દર્શાવે છે કે સાચી શક્તિ એ છે જે પોતાના બલિદાન દ્વારા જીવિત રહે છે. તેમનું શિરચ્છેદ મૃત્યુ નહોતું, તે અહંકારનો વધ, ઈચ્છાઓનો નાશ અને આત્માના સાચા સ્વભાવનો પ્રગટીકરણ હતું. તે નિર્વસ્ત્ર હતા, કારણ કે સત્યને કોઈ આવરણની જરૂર નથી. તેમણે તલવાર ચલાવી હતી, કારણ કે ફક્ત વિવેક બુદ્ધિ જ અજ્ઞાનને કાપી શકે છે. માતાજી હસતી હતી, કારણ કે તેણીએ મૃત્યુ પર પણ વિજય મેળવ્યો હતો.
છિન્નમસ્તિકા માત્ર ક્રૂરતા નથી, તે બલિદાન, હિંમત, જ્ઞાન અને પરિવર્તનની શક્તિ છે. તે આપણને શીખવે છે કે ક્યારેક સર્જન માટે વિનાશ જરૂરી છે અને અંતિમ બલિદાન આત્મસમર્પણ છે. જટાજૂટમ કિરીટી ચ રક્તમાલ્યાંબરાવૃતા છિન્નમસ્તા મહાદેવી ત્વં મમ શરણં ભવે.
હવે આપણે જોગણી માતાજીના સ્વરૂપના રહસ્યને સમજીશું. જોગણી માતાજીના ઘણા તાંત્રિક ચિત્રો અને ફોટાઓમાં જોવા મળે છે કે તે નિર્વસ્ત્ર, ઉગ્ર છે. તેની નીચે એક પુરુષ અને સ્ત્રી યુગલ પ્રેમની સ્થિતિમાં છે. આ કામદેવ અને રતિ છે અને તે બંનેની ઉપર દેવી ઊભી છે, લોહી વહે છે. તો સામાન્ય રીતે આપણને પ્રશ્ન થાય કે આનો શું અર્થ થતો હશે? તો સાંભળો, અહીં માતાજીના પગ નીચે જે યુગલ સૂતું છે તે કામદેવ અને રતિ છે. એટલે કે કામદેવ અને રતિ ઈચ્છા, વાસના અને સાંસારિક સુખોનું પ્રતીક છે અને માતાજી તેમના ઉપર ઊભેલા છે. એટલે તેનો અર્થ એ થાય કે જોગણી માતાજી સાંસારિક ઈચ્છા, વાસના અને સુખોથી ઉપર ઉઠેલા છે. અને જ્યારે માતાજીનો ભક્ત પણ આવી ઈચ્છાઓ અને વાસનાઓ ઉપર વિજય મેળવે છે, ત્યારે તેનામાં આધ્યાત્મિક ચેતના ઉદ્ભવે છે. રામદેવ અને રતિનું આ પ્રતીક સાંસારિક ઈચ્છાઓનો વિનાશ નથી, પરંતુ તેના ઉપર વિજય અને ઉત્કર્ષનું પ્રતીક છે.
તે શક્તિ જે પ્રજનનથી મુક્તિ તરફ દોરી શકે છે.
હવે તંત્ર અનુસાર જાતીય ઈચ્છા, કામ, મૂલાધાર ચક્ર સાથે સંકળાયેલી છે. જોગણી માતાજીનો શિરચ્છેદ અને રક્તનો ઉપર તરફનો પ્રવાહ એ દર્શાવે છે કે કુંડલીની ઊર્જા મૂલાધારથી સહસ્ત્રારમાં વહે છે. નીચે કામ, કામદેવ છે, ઉપર આત્મજ્ઞાન છે. છિન્નમસ્તિકા પોતે વિનાશનું પ્રતીક છે અને કામરતિ સર્જનનું પ્રતીક છે. તે બતાવે છે કે બંને શક્તિઓ એક જ બ્રહ્મતત્વના બે સ્વરૂપો છે. જ્યાં સુધી માણસ કામમાં સામેલ છે ત્યાં સુધી તે બંધનમાં છે, પરંતુ જ્યારે તે તે જ કામને યોગમાં પરિવર્તિત કરે છે ત્યારે તે મુક્ત થઈ શકે છે.
તાંત્રિક વ્યવહારમાં કામ અને રતિ મૂળભૂત યૌન શક્તિઓના પ્રતીકો છે. તેમના પર ઊભેલી દેવી દર્શાવે છે કે તાંત્રિક સાધકે કામને દબાવવું જોઈએ નહીં, પરંતુ તેનું રૂપાંતર કરવું જોઈએ. આ જ કારણ છે કે જોગણી માતાજી કામ અને રતિ પર ઊભા રહીને પણ આનંદિત અને મુક્ત દેખાય છે.
કામારી રિપુમારિણીમ ક્ષણનયા ત્રૈલોક્ય મોહન્યયા ચંડી ચંડસુતાનુજા ચક્કટિના રક્તાભયા શક્તિતા.
અહીં જોગણી માતાને કામરી, કામનો વધ કરનાર કહેવામાં આવે છે, પરંતુ વાસ્તવમાં તે કામને શુદ્ધ કરે છે અને તેને બ્રહ્મ તરીકે સ્થાપિત કરે છે.
હવે આપણે જોગણી માતાજીના નામનો અર્થ સમજીશું કે જોગણીનો અર્થ શું થાય છે. તો જોગણી શબ્દ યોગિની પરથી બનેલો છે. હવે આ યોગિની શબ્દ યોગ પ્લસ ઈની પરથી આવ્યો છે, જેનો અર્થ યોગમાં સ્થિત અથવા યોગની શક્તિથી સંપન્ન દેવી થાય છે. તેથી યોગિની શબ્દનો મૂળ અર્થ છે યોગની શક્તિથી સિદ્ધ થયેલી દેવી, યોગનો માર્ગ જાણતી અને શીખવતી દેવી અથવા જે પોતે બ્રહ્મ સાથે એકરૂપ થઈ ગઈ છે તે દેવી.
યોગિની એટલે વાસનાથી મુક્ત ચેતના. જોગણી માતાજીનું સ્વરૂપ અહંકાર અને વાસના પર નિયંત્રણનું પ્રતીક છે. તે પોતાનું માથું કાપી નાખે છે, એટલે કે તે અહંકારનો નાશ કરે છે. આ જ સ્થિતિ જ્યારે સાધકનો અહંકાર અદૃશ્ય થઈ જાય છે અને તે યોગમાં સ્થિત થાય છે, ત્યારે તેને યોગિની બનાવે છે. એટલે કે જોગણી માતાજી પોતે તે પરમ યોગની દેવી છે, તેથી જ તેને યોગિની કહેવામાં આવે છે.
છિન્નમસ્તિકાની આ 64 યોગિનીઓમાંની એક મુખ્ય યોગિની માનવામાં આવે છે. તે મહાયોગિની છે, જે ફક્ત ધ્યાન જ નહીં પરંતુ બલિદાન, પરિવર્તન અને મુક્તિનું પણ પ્રતીક છે.
હવે આપણે જોગણી માતાજીના કપાયેલા માથાનો અર્થ સમજીશું. હવે જોગણી માતાજીએ પોતાનું માથું પોતાની જાતે જ કાપી નાખ્યું છે. તે એ બાબત દર્શાવે છે કે તેમણે પોતાના અહંકારનો નાશ કરી નાખ્યો છે. તેમનામાં કોઈ અહંકાર કે ઈગો નથી.
તેમનું આવું સ્વરૂપ અહંકારના વિનાશ, આત્મનિયંત્રણ અને સંપૂર્ણ ત્યાગનું પ્રતીક છે. દેવી જ્ઞાનની સ્થિતિમાં છે, જ્યાં સ્વનું કોઈ ભૌતિક અસ્તિત્વ નથી.
બીજું આપણને એ જોવા મળે છે કે તેમના કપાયેલા ગળામાંથી લોહીની ત્રણ ધારાઓ વહે છે. વચ્ચેથી નીકળતી લોહીની ધારા, જેનો અર્થ આત્મસંપૂર્ણતા, દર્શાવે છે કે જ્ઞાન આખરે અંદરથી આવે છે. અને બીજી બે લોહીની ધારાઓ બંને બાજુએ ઊભેલી ડાકીની અને વર્ણિની દેવીઓના મુખમાં જાય છે. વર્ણિની દેવીને શાકિની દેવી તરીકે પણ ઓળખવામાં આવે છે, જેનો અર્થ એ થાય છે કે દેવી પોતાની શક્તિનો ઉપયોગ બીજાઓને પોષણ આપવા માટે પણ કરે છે.
હવે આપણે જોગણી માતાજીની બાજુમાં જે બે દેવીઓ ઊભી છે તેમના સ્વરૂપના રહસ્યને જાણીશું. તો તેમની બાજુમાં ડાકીની અને વર્ણિની, જેને શાકિની પણ કહેવામાં આવે છે. ડાકીની જે જોગણી માતાજીના ડાબે પડખે ઊભી હોય છે, જેમનો રંગ કાળો કે વાદળી હોય છે, જે તમોગુણ કે જડતા અંધકારનું સ્વરૂપ છે. અને વર્ણિની કે શાકિની જે જમણે પડખે હોય છે, જેમનો રંગ લાલ કે પીળો હોય છે, જે રજોગુણ કે ગતિશીલતા ઈચ્છાનું સ્વરૂપ છે. જોગણી માતાજીના મુખ્ય સ્વરૂપ ત્રિગુણ એટલે કે સત્વ, રજસ, તમસથી પરે છે, જ્યારે સહચર્યો એક જ ત્રિગુણ વિશ્વનું પ્રતિનિધિત્વ કરે છે.
હવે જોગણી માતાજીના દિગંબર સ્વરૂપનો શું અર્થ થાય છે તે જાણીશું. દેવી નિર્વસ્ત્ર છે, એટલે કે તે દિગંબર છે, એટલે કે દિશાઓ જ તેમના વસ્ત્રો છે. તેમને કોઈપણ પ્રકારના વસ્ત્રો ધારણ કરેલા નથી, જે દર્શાવે છે કે તે શુદ્ધ ચેતનાનું સ્વરૂપ છે. આ સ્વરૂપ નિર્લિપ્તતા તે જગતથી પરે છે, સંપૂર્ણ આત્મસાક્ષાત્કાર, કોઈ શરમ નહીં, કોઈ ભૌતિક બંધન નહીં. આધ્યાત્મિક નગ્નતા એટલે જ્યાં આત્મા ફક્ત શુદ્ધ ચેતના છે.
જોગણી માતાજી માથું કાપી નાખ્યા પછી પણ જીવિત રહે છે. દેવીનું માથું કાપી નાખવામાં આવ્યું છે, છતાં તેઓ હસતા રહે છે અને માથું હાથમાં પકડી રાખે છે. આ સ્વરૂપ દર્શાવે છે કે ચેતના શરીરની બહાર હોય છે, અંદર નહીં. શરીર તો ફક્ત પંચતત્વોનું જ બનેલું છે. તેમનું આ સ્વરૂપ આપણને બતાવે છે કે જ્યારે આત્મા શરીર અને મનની બહાર જાય છે, તે બ્રહ્મજ્ઞાનની પ્રાપ્તિ થાય છે અને વ્યક્તિ યોગી બને છે કે જોગી બને છે. તમારે તમારી ચેતનાને મન અને શરીરની પાર લઈ જવી પડે. ચાલો હવે તમને ટૂંકમાં માતાજીના સ્વરૂપનું રહસ્ય સમજાવી દઉં. માથું કાપી નાખવું એટલે અહંકાર ત્યાગ, આત્મબલિદાન. રક્ત પ્રવાહો એટલે ઊર્જાનો પ્રવાહ, એટલે કે પ્રાણ, શક્તિ. ડાકીની, વર્ણિની કે શાકિની એટલે રજ અને તમસ પર નિયંત્રણ. પ્રેમમાં યુગલ એટલે જીવન શક્તિ અને વાસના પર વિજય. દેવીનું આસન એટલે શક્તિ દ્વારા વાસનાની પાર. દિગંબર સ્વરૂપ એટલે આત્મજ્ઞાનની અનુભૂતિ અને વિરક્તતા.
કાપેલા માથામાં રક્ત એટલે આત્મસંતુષ્ટ, આત્મ અનુભૂતિ.
તો જોગણી માતાજી એ મૃત્યુ અને જીવન, ત્યાગ અને પરિપૂર્ણતા, વાસના અને મુક્તિનું પ્રતિનિધિત્વ કરે છે. આ બધા દ્વૈત ખરેખર એક જ ચેતનાના બે પડછાયા છે. તે શક્તિના પરમ સ્વરૂપનું પ્રતિનિધિત્વ કરે છે, જે પોતાનું બલિદાન આપીને પણ સૃષ્ટિનું પોષણ કરે છે.
હવે આપણે ગુજરાતમાં આવેલા જોગણી માતાજીના પ્રસિદ્ધ મંદિરોની માહિતી મેળવીએ.
તો શ્રી જોગણી માતાજીનું એક પ્રસિદ્ધ મંદિર ચાંદખેડા, અમદાવાદ ખાતે આવેલું છે. લોકવાયકા અનુસાર અહીં જોગણિયા માતાના દિવ્ય સ્વરૂપની 64 મૂર્તિઓ સ્થાપિત છે. ભક્તોની ઈચ્છાઓ પૂર્ણ થાય છે અને ગુનેગારોને હાથકડી ચડાવવાની પ્રથા પણ છે.
આવું જ એક બીજું મંદિર જય જોગણી માતા મંદિર, કૈલાસ કોલોની, અમરાઈવાડી, અમદાવાદ ખાતે આવેલું છે. આ એક જૂનું, સ્થાનિક રીતે આદરણીય જોગણી માતા મંદિર છે, જ્યાં દેવી પૂજક સમુદાય સહિત અન્ય સમુદાયના ભક્તો નિયમિતપણે આવે છે અને માતાજી તેમની મનોકામના પૂર્ણ કરે છે.
જોગણી માતાજીનું ત્રીજું પ્રસિદ્ધ મંદિર હાંસોલ, સરદારનગર, અમદાવાદ ખાતે આવેલું છે. આ એક શાંત મંદિર છે, જે પ્રખ્યાત સ્થળોમાંનું એક છે, જ્યાં લોકો સાધના અને મનની શાંતિ માટે આવે છે.
અને એક ખૂબ જ પ્રખ્યાત મંદિર મહેસાણા જિલ્લામાં આવેલું છે. શ્રી 64 જોગણી માતા મંદિર, palodar, જિલ્લો મહેસાણા ખાતે આવેલું છે. આ મંદિર ઘણા વર્ષો પુરાણું છે. સ્થાનિક રીતે ખાસ માનવામાં આવે છે, જેમાં 64 જોગણીઓની પૂજા થાય છે. મંદિરની કલા કોતરણી પણ વર્ષો જૂની અને જોવાલાયક છે. આ મંદિર સાથે ઘણી રહસ્યમય વાતો જોડાયેલી છે. અહીં દર રવિવારે અને પૂનમે માનવ મહેરામણ માતાજીના દર્શને આવે છે.
બીજું એક જોગણી માતાજીનું મંદિર સઈજ ગામમાં આવેલું છે, કલોલ, ગાંધીનગર, ઓએનજીસી કોલોની નજીક મુખ્ય માર્ગ પર સ્થિત. આ મંદિરે તાજેતરમાં 21 કુંડી યજ્ઞનું પણ આયોજન કર્યું છે, જેનાથી તેનું તાંત્રિક મહત્વ વધ્યું છે. 21 કુંડી મહાયજ્ઞ તેની પ્રાચીન શક્તિશાળી છબીને મજબૂત બનાવે છે.
અને જોગણી માતાજીનું એક અતિ પ્રાચીન મંદિર કચ્છ જિલ્લાના વીરા ગામમાં આવેલું છે. તેનું નામ છે જોગણીનાર મંદિર. આ મંદિરની સ્થાપના 1478ની આસપાસ કરવામાં આવી હતી. તે જોગણીનાર નામની દેવીની પૂજા કરે છે, જે 64 જોગણીઓની પૂજા પરંપરા સાથે સંકળાયેલી છે. જોગિની સ્વરૂપ. મોટાભાગના મંદિરોમાં દેવીના 64 શક્તિ સ્વરૂપોની હાજરીનો ઉલ્લેખ છે, જે તાંત્રિક પરંપરામાં મહત્વપૂર્ણ છે.
તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય અને માતાજીની આવી જ જાણકારી તમે જાણવા માંગતા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી આ વિડીયોને લાઇક, શેર કરશો અને કોમેન્ટમાં જય જોગણી માતાજી જરૂરથી લખશો. તો ચાલો મળીએ બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી જય જોગણી માતાજી.